નમસ્કાર, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં વર્ગમૂળ કાઢવાની એક ખૂબ જ સરળ રીત શીખવાના છે અને હું તમને ખાતરી આપું છું કે તમે આ જે ટ્રીક છે એ તમારી શાળામાં તમે નહીં જ શીખ્યા હો. વર્ગમૂળ શોધવાની જે રીત છે એમાં સૌથી પહેલાં મારે એકી સંખ્યાઓની જરૂર પડશે, એટલે હું એકી સંખ્યાઓ લખી દઈશ. એકી સંખ્યાઓ એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર વગેરે વગેરે. આગળ પણ જરૂર પડે તો લખી શકાય. સૌથી સહેલો દાખલો પસંદ કરું છું. વર્ગમૂળ શોધો અને રકમ છે ચાર, કેમ કે ચારનું વર્ગમૂળ આપણને ખબર છે બે થાય એટલા માટે. એટલે સૌથી પહેલાં હું ચાર લખીશ અને આ ચારમાંથી સૌથી પહેલી એકી સંખ્યા હું બાદ કરીશ, એટલે ચારમાંથી એક જાય તો મને ત્રણ મળશે. હવે આ ત્રણ હું પાછા લખીશ, જે જવાબ આવ્યો છે એ. આ ત્રણમાંથી હું બીજા નંબરની એકી સંખ્યા બાદ કરીશ એટલે કે ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. શૂન્ય આવે એટલે આપણો દાખલો પૂરો થાય છે મિત્રો. અહીંયા આગળ હવે મારે જવાબ લખવાનો છે. કેટલા સ્ટેપ થયા એ હું ગણીશ. એક સ્ટેપ અને બીજું સ્ટેપ, તો બે સ્ટેપ થયા, એટલે ચારનું વર્ગમૂળ જે છે મિત્રો બે થશે. ચાલો બીજો દાખલો ગણીએ એટલે વધુ ખબર પડે. હું બીજો પણ સરળ દાખલો જ લઉં છું. રકમ લઉં છું વર્ગમૂળ શોધો અને ઓગણપચાસ. સૌથી પહેલાં હવે તમને ખબર છે હું ઓગણપચાસ લખવાનો છું, એમાંથી પહેલી એકી સંખ્યા બાદ કરીશ તો મને મળશે અડતાલીસ. અડતાલીસ લખીશ અને અડતાલીસમાંથી બીજી સંખ્યા બીજી એકી સંખ્યા બાદ કરીશ એટલે મને મળશે પિસ્તાલીસ. આ પિસ્તાલીસમાંથી હું ત્રીજી એકી સંખ્યા પાંચ બાદ કરીશ એટલે મળશે મને ચાલીસ. આ ચાલીસમાંથી હવે હું ત્રણ સ્ટેપ થાય એટલે ચોથા નંબરની એના પછીની એકી સંખ્યા બાદ કરીશ એટલે ચાલીસમાંથી સાત જશે તો આવશે તેત્રીસ. આ તેત્રીસમાંથી એના પછીની એકી સંખ્યા હું બાદ કરીશ તો મને મળશે ચોવીસ. ચોવીસમાંથી એના પછીની છઠ્ઠી એકી સંખ્યા બાદ કરીશ હું એટલે મને મળશે તેર. અને તેર હવે આયા, આ તેરમાંથી એના પછીની જે સાતમી એકી સંખ્યા છે એ હું બાદ કરીશ. તેરમાંથી તેર જાય તો શૂન્ય. શૂન્ય આવે એટલે આપણે અટકી જવાનું છે, તમને ખબર છે. હવે કેટલા સ્ટેપ થાય એ મારે ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેમ કે સાતમા સ્ટેપે જીરો થયા છે એટલે અટકી જવાનું છે. તો સાત સ્ટેપ થયા છે એટલે ઓગણપચાસનું વર્ગમૂળ જે છે મિત્રો સાત થશે. જો તમને આ રીત સારી લાગે તો જરૂરથી કોમેન્ટ કરજો.